હાશ, હમણાં ઘરનું કામ પત્યું, હમણાં પરવારી.
મમ્મી, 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 મને આ સેમ બેગ જોવે છે.
ના, હમણાં નહીં. કેટલી વાર કહ્યું, જે વસ્તુ છે એમાં જ ચલાવવાનું.
મમ્મી, મમ્મી, મારે પ્રવાસ જવું છે. મારા બધા મિત્રો પ્રવાસ જાય છે, મારે પણ જવું છે.
જોઈશું બેટા.
ઓકે.
મમ્મી, મમ્મી, તમે બહારનું હંમેશા સાચું માનો છો.
મમ્મી હંમેશા મને એમ કહો છો કે તું મોટો છે એમ કરીને મને ચૂપ કરાવી દો છો.
હવે દ્રશ્ય બેમાં તમે જોશો કે કેવી રીતે બાળકોને સમજાવી રહ્યા છે.
શું કરીએ આ લોકોનું? સાંભળો છો?
હા.
તમને એવું નથી લાગતું કે આપણે નાનીને લાડ લડાવ્યા અને મોટાને જવાબદારી આપી દીધી છે?
હા, આ લોકોનું કંઈ તો કરવું પડશે. પણ બંને મને ચિંતા તો સરખી જ છે ને. જો બેટાઓ, પ્રેમ માપી કે તોલી ના શકાય. તમે બે તો મારી આંખોના તારા છો.
જો બેટા, દીદી નાની છે, એને સમજણ ઓછી છે, એટલે એને લાડ લડાવીએ. તું પણ નાનો હતો ત્યારે તને પણ એટલા જ લાડથી મોટો કર્યો છે. માટે તું એમ ના સમજ કે તારા માટે જવાબદારી છે, પણ તારામાં અમને વિશ્વાસ છે. પ્રેમ તો અમને તમારા બંને માટે સરખો જ છે ને બેટા.
હા.
હવે દ્રશ્ય ત્રણ, તમે જોશો કે બાળકોના મનમાં પણ કેવા સવાલો હોય છે.
મમ્મી, પણ મને સમય જોઈએ છે, પૈસા પણ જોઈએ છે અને બીજાના મમ્મી પપ્પા એમના માટે કેટલું કરે છે અને તમે?
મમ્મી, તમે હંમેશા
હું નાની નથી.
મમ્મી, મને તો સમજો, હું નાની તો નથી, કાંઈ મને ચૂપ કરાવી દો છો.
દ્રશ્ય ચાર, માતા પિતા અને બધા સાથે રહી શકે તે માટે કેવો નિયમ બનાવે છે.
હા, ચાલો, આજથી આપણે સાથે જમીશું અને તમારી વાતો સાંભળીશું. એક સમયનું ભોજન અને તમારી સાથે રમતો રમીશું.
હા, તો ચાલો આપણે કેરમ રમીએ આજે.
ઓકે.
ઓકે.
એ આજે રમવાના.
ચાલો, મને આજે તો બહુ મજા આવવાના. ચાલો ચાલો.
જો, પહેલા ભાઈનો વારો, પછી દીદીનો વારો, પછી પપ્પાનો, પછી મમ્મીનો વારો.
હા હા હા.
સાથે રમવાનું.
એ
હા, આમ બે રમવા.
અમારી વારી, અમારી વારી.
બે
મજા આવી આજે તમને?
બહુ મજા આવી.
હા, તો હવેથી આપણે દરેકે પોતાની સમય કાઢી એકબીજા સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું.
ઓકે.
તો વાલી મિત્રો, કેવું લાગ્યું નાટક?